તારીખ 29/4/2024ના રોજ સરદાર ડેમમાંથી પાણી છોડવાનું બહાનું આગળ ધરીને જે નર્મદા પરિક્રમા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, તેને પુનઃ શરૂ કરવાની માંગ સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. ગત 29/4/24ના રોજ સરદાર ડેમમાંથી પાણી છોડવાનું બહાનું આગળ ધરી પરિક્રમા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. ગુજરાતમાં હિન્દુઓના ધાર્મિક ઉત્સવો, પરિક્રમા અને હિન્દુઓના ધાર્મિક આયોજનોમાં પ્રશાસન દ્વારા એનકેન પ્રકારે ઔરંગઝેબી પ્રતિબંધો લાદીને હિન્દુઓને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજે ગુજરાતમાં હિન્દુ સમાજ મુગલ શાસન અનુભવી રહ્યો છે. હિન્દુઓની આસ્થા પર ઘાત કરવામાં આવ્યો છે, જેથી આજે સમગ્ર હિન્દુ સમાજ આક્રોશમાં છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ગુજરાત સરકાર અને પ્રશાસન પાસે માંગ કરવામાં આવી છે કે હિન્દુઓની જે ધાર્મિક આસ્થાઓ છે તેને વારંવાર જે ઠેસ પહોંચાડવામાં આવે છે તે ન આવે અને હિન્દુઓની ધાર્મિક પરિક્રમા અને ઉત્સવ પ્રમાણે ઉજવવા અને આયોજન કરવા દેવામાં આવે, ના કે સરકાર કે પ્રશાસનના વિચારો, સમય અને વ્યવસ્થા જોઈને. અત્યારમાં નર્મદાજીની ઉત્તરવાહિની પરિક્રમા નર્મદા જિલ્લામાં પાણી છોડવાના નામે જે બંધ કરાવી છે તે સરકાર વિશેષ આદેશ આપીને પ્રશાસન પાસે ચાલુ કરાવે તેવી અમારી માંગ છે.
જિલ્લાની અંદર પૌરાણિક નર્મદા પરિક્રમા, ઉત્તરવાહિની પરિક્રમા ચાલે છે, જે સદીઓથી ચાલતી આવી છે. પણ આ વર્ષે પહેલાં તો પરિક્રમામાં થોડી રોકટોક કરી, પછી પરિક્રમાની મંજૂરી આપી. પણ 29/4/2024ના રોજ રાતોરાત પરિક્રમા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને લાખો શ્રદ્ધાળુઓ ત્યાં અટવાઈ ગયા. અને આ વારે ઘડીએ હિન્દુ તહેવારો પર પ્રતિબંધ કેમ મૂકી રહ્યા છે? તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેના વિરોધમાં આજે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપ્યું છે અને માંગણી કરી છે કે તાત્કાલિક ધોરણે આ પરિક્રમા શરૂ કરે, જેમાંથી હિન્દુઓની લાગણી ના દુભાય. એના માટે અમે રજૂઆત કરી છે. આ કલેક્ટરે આગળ મોકલવાની વાત કરી છે, પણ જો આગળ નહીં મોકલે તો અમે આંદોલન કરતાં ખચકાઈશું નહીં. એમની દાનત જ ખોરી છે, સરકારની દાનત ખોરી છે હિન્દુઓને પ્રતાડિત કરવું, અને પ્રશાસનની પણ દાનત એ જ ખોરી છે. પાણી આજે ક્યુસેક છોડવાની જરૂર શું પડી અને કેટલા ક્યુસેક પાણી છોડ્યું છે? તમે બીજી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી શકતા હતા. તમારી પાસે પ્રશાસન પૂરી તાકાત છે સરકારી. તમે હિન્દુઓને તહેવાર પર પ્રતિબંધ જ મૂકવો, હિન્દુઓને હેરાન કરવો, એ જ આ લોકોની ગણતરી છે.